બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના બુકોલી ગામનો ગીરો જમીન માટે બહેને લડત લડી ન્યાયનો કિસ્સો આવ્યો મીડિયા સમક્ષ. કાંકરેજ તાલુકાના બુકોલી ગામના ઠાકોર રામસિંહજી જલાજી ઠાકોરની જમીન બુકોલી ગામે આવેલ હતી, જે જમીન તેમના ગામના ખેડૂતને કબજો ગીરામ આપેલ. તેમાં કબજા ગીરો રાખનાર અને મળતિયાઓના સાથ અને સહકારથી રેકર્ડ સાથે છેડા કરી બેંકમાંથી લોનો લીધેલ. તેઓ મૂળ માલિક રામસિંહજીના સીધી લીટીના વારસદાર સૂર્યાબેન પોતાના પિતાની મિલકત સાથે છેડા થતા પોતાના ભાઈઓ ગરીબ અને અભણ હોવાને કારણે ગીરો રાખનાર લાગવગના જોરે રેકર્ડમાં ચેડા થયેલ હોવાનું માલુમ પડતા બુકોલી ગામના રામસિંહજી ઠાકોરની પુત્રી ને ડુંગરાસણ ગામના ઠાકોર સુબાજી જણાજી ઠાકોરની વિધવા સૂર્યાબેન સુબાજી જણાજીએ પોતાની બાપ દાદાની ભાઈએ ભાગની મિલકત હડફ થતી હોવાથી વિધવા સૂર્યાબેન જણાવતા હતા કે પાંચ વર્ષ ગીરો રાખનાર સામે કેસ લડી જમીન પાછો તો મેળવી, પણ હું વિધવા મહિલા મારા જીવનું જોખમ કરી કેસ લડી ખર્ચો કર્યો, જેમાં મારે દેવું થઈ જાત. અમે અમારા બાપ દાદાની જમીન પર વિભાનેસડા ગામની કાલા કપાસ મંડળીમાંથી ધિરાણ લઈ હું જમીન પાછો લેવા કેસ લડી હતી. તેનો ખર્ચ તેમજ ગીરો છોડાવવાના રૂપિયા ભરેલ, તેના માટે લોન કરેલ, જેનો અમારા પોતાના ભાઈઓ અને બહેનોએ વિરોધ કરતા અમોએ તેમના નામ રૂપિયા પરત ભરી પાવતીઓ તેમજ લેણું તેમના નામે નથી તેવું મંડળી પાસેથી લખાણ પણ લઈ લીધેલ હોવાનું જણાવતા. અહેવાલ રામજીભાઈ રાયગોર.
હું વિભાનેસડા કલ્યાણજી બાજુજી પરમાર. મારા કને વિભાનેસડા કાલા કપાસ સહકારી મંડળી છે. આ બાજુવાળા લોકોએ ને કોઈક જરૂર તે અમારા સંબંધી હતા એટલે હું ધિરાણ એને આલ્યું, કાયદેસરનું ધિરાણ આલ્યું, ખોટું આલ્યું નથી. બધા બેંકમાંથી સીસી કેમેરા અમારા મોજૂદ છે, બધા ખેડૂતો આવેલા છે, ધિરાણ મેં આલ્યું છે. છતાં એને ભઈએ ભઈએ કોઈ તકરાર આવી અને ડખો થવાથી ધિરાણ લોકો પરત કરી ગયા, મેં એને પાવતી આપી દીધી. અમારી.
બુકોલી, મારું નામ લેબુજી શંકરજી, રહેવાસી બુકોલી. અને મારી જમીન ગીરે આપેલી હતી એટલે જમીન એની લોન કરી, પેલી એની જમીન કબજે કરી અને મેં કેસ લડ્યો. પૈસા ભરવા જાય, રબારી લીધી નહીં એટલે મેં કેસ કર્યો. કેસ કરી મેં જમીન લીધી. જમીન લઈને મારા ભાઈઓને બધું સંમતિ કરી સંમતિ કરી મારા પૈસા ભરવા હતા એટલે પૈસા ભરવા ગયા એટલે કે મેં પછી આવ્યા કે લોન કરવી છે, એટલે અમે એની સંમતિ આલી, અમે લોન કરી. લોન કરીને અમે ખર્ચો કાઢી અને પૈસા આપવા ગયા એટલે બાલાજી મોબતાજી, જગમાલજી હમચંદજી અને નરેશજી જગમાલજી અને મહેતાજી બાલાજી અને ભરતજી ભૂપતજી, આ માણસો અમારો વિરોધ કર્યો. વિરોધ કરી અમે ફેર પાછા પૈસા લઈને અમે બેંકમાં પૈસા ભરવા ગયા. પૈસા ભરીને અમે પાવતી લઈ લીધી,
એટલે પૈસા ઉપાડેલા હતા પણ તમે પૈસા બેંકમાં પાછા ભર્યા.
પાછા ભર્યા.
બરાબર.